શું ખરેખર ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે? શું ડ્રાય સ્ટેટમાં ખુલ્લેઆમ દારૂ મળે છે? કેમ કે વડોદરામાં ધોરણ નવમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સ્કૂલના બેગમાં વિદેશી દારૂની બોટલ લઈ ગઈ હતી અને પછી ભારે હોબાળો મચ્યો હતો. શું છે કે મામલો, એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. વડોદરાના સમા સાવલી રોડ પર આવેલી અંબે વિદ્યાલયમાં સોમવારે એક વિદ્યાર્થીની સ્કૂલ બેગમાં વિદેશી દારૂની બોટલ લઈ જતા ભારે હોબાળો થયો હતો. છ જાન્યુઆરી બપોરના સમયે અંબે વિદ્યાલયના સ્ટેટ બોર્ડ બિલ્ડિંગમાં ધોરણ નવના ક્લાસમાં રૂમમાં એક વિદ્યાર્થીની દારૂની બોટલ લાવી હતી અને તે બોટલ હવામાં લહેરાવીને બીજી ત્રણ વિદ્યાર્થીઓને બતાવી રહી હતી. સ્કૂલ સત્તાવાળાઓના ધ્યાન પર આ વાત આવતા જે વિદ્યાર્થીની બેગમાં દારૂની બોટલ લાવી હતી તેને પરીક્ષા સુધી સ્કૂલમાં ના આવવા જણાવ્યું છે અને અન્ય ત્રણ વિદ્યાર્થીઓના ક્લાસ બદલી દેવામાં આવ્યા છે. સ્કૂલ સત્તાવાળાઓએ પૂરી કાળજી રાખી હતી કે આ વાત બહાર ન જાય, પણ અમુક વિદ્યાર્થીઓએ ઘરે જઈને વાલીઓને આ વાત કરતા ભાંડો ફૂટ્યો હતો અને પછી ઉશ્કેરાયેલા વાલીઓ સ્કૂલે પહોંચ્યા હતા. ત્યારે સ્કૂલ સત્તાવાળાઓએ વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવાની ખાતરી આપવામાં આવી છે. બે દિવસ અગાઉની ઘટના અંગે સ્કૂલ સંચાલકો આવું કશું બન્યું ન હોવાનું જણાવી રહ્યા છે. આ પ્રકારની ઘટનાઓ આકસ્મિક નથી, તે સમાજના યુવાનો વચ્ચે નશાની કુટેવ છે એ પણ દર્શાવે છે. માતા પિતા અને શિક્ષકોએ બાળકો પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. આ મુદ્દા પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આ વીડિયો માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.